નમસ્કાર મિત્રો, આપ સર્વ સાથીઓનું સ્વાગત છે Khedut Info YouTube ચેનલમાં. મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચાર માટે તેમજ ખેડૂતોને લગતા સમાચાર માટે ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ હવામાન સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના વાતાવરણમાં જોરદાર બદલાવ આવી રહ્યો છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતોએ મોટી આગાહી કરી છે. હાલ દરેકને સવાલ થઈ રહ્યો છે કે આખરે 14મી જાન્યુઆરી બાદ ઠંડી ઘટવાને બદલે કેમ ફરી આવી રહી છે? આખરે ફેબ્રુઆરીના અંતમાં શું થશે? હવામાન વિભાગના મતે 27મી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો માર ગુજરાતવાસીઓને સહન કરવો પડી શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલના મતે 30 જાન્યુઆરીથી 4 ફેબ્રુઆરી સુધી ફરી માવઠું આવી શકે છે. જો કે ખાસ કરીને માવઠા બાદ ફરી ગુલાબી ઠંડીનો માર સહન કરવાનો વારો આવી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે કાતિલ ઠંડીનો આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે, પરંતુ ઉનાળો હજુ શરૂ થવાનો નથી અને ફેબ્રુઆરીમાં પણ ગુલાબી ઠંડીનો માર ગુજરાતવાસીઓને સહન કરવો પડી શકે છે તેવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે 14 જાન્યુઆરી મકર સંક્રાંતિ બાદ ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે 14મી જાન્યુઆરી બાદ પણ ફરી ઠંડીએ જોર પકડ્યું છે. વહેલી સવારે, સાંજે અને રાત્રે દરમિયાન સુસવાટાભેર પવનો ફૂંકાઈ રહ્યા છે અને હાડ થીજવતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બપોરના સમયે ઠંડીમાં રાહત મળે છે અને અકળામણ પણ શરૂ થાય છે. તો હવામાન વિભાગના મતે હજુ પણ 5 દિવસ તાપમાન યથાવત રહેશે તેવી શક્યતાઓ છે. હાલમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. આજે અને આવતીકાલે પણ તાપમાન યથાવત જોવા મળવાનું છે. હજુ પણ બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી 5 દિવસ તાપમાન યથાવત જોવા મળવાનું છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.7 ડિગ્રી નોંધાયું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 7.2 ડિગ્રી જેવું નોંધાયું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજથી સસ્તું થશે રિચાર્જ. વાત કરીએ તો ટીઆરઆઈના નવા નિયમ મુજબ આજથી મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન જાહેર કરી દેવામાં આવ્યા છે. જેથી હવે જીઓ, એરટેલ અને વીઆઈના સસ્તા પ્લાન છે જે રિચાર્જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, જીઓ દ્વારા 458નો પ્લાન રજૂ કરવામાં આવ્યો છે. આ પ્લાનમાં 84 દિવસની વેલિડિટી સાથે તમામ નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ અને 1000 ફ્રી એસએમએસ આપવામાં આવશે. અને મિત્રો, 458ના પ્લાનમાં તમને ડેટા છે જે આપવામાં આવશે નહીં, માત્ર કોલિંગ અને એસએમએસ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, એરટેલની વાત કરીએ તો એરટેલમાં 509 રૂપિયાનો પ્લાન છે જે રજૂ કરવામાં આવ્યો છે અને આ પ્લાનની વેલિડિટી 84 દિવસની મિત્રો વેલિડિટી આપવામાં આવે છે. સાથે જ મિત્રો, તમામ નેટવર્ક પર અમર્યાદિત કોલિંગ તમે કરી શકો છો અને 900 એસએમએસ આપવામાં આવશે જે ફ્રી હશે અને આમાં પણ તમને ડેટા છે જે આપવામાં આવશે નહીં.
ત્યાર પછીના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર બનાવી આપશે પાકા મકાનો. વાત કરીએ તો મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કરેલી ઘોષણા મુજબ દરેક કાચા અને જર્જરિત ઘર ધરાવતા લાભાર્થીઓને પાકા આવાસ છે જે બનાવી આપવાનું કામ આપણી ભાજપ સરકાર દ્વારા કરી આપવામાં આવવાનું છે. તારીખ 31/1/2025 સુધીમાં પોતાના ગામના સરપંચશ્રી અથવા તલાટીશ્રી મંત્રીનો સંપર્ક કરીને
જરૂરી ડોક્યુમેન્ટ આપીને અરજી કરવાની રહેશે. જ્યારે તમારી કરેલી અરજી એપ્રુવલ થશે ત્યારે મિત્રો, તમને આનો લાભ મળશે.
ત્યાર પછીના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોને ભેટ, દૂધના ભાવ ઘટ્યા છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો નોંધાયો છે. અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો જૂનો ભાવ 66 રૂપિયા હતો અને તે હવે 1 લીટર પાઉચનો નવો ભાવ 65 રૂપિયા થયો છે. એટલે કે મિત્રો, 1 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે અમૂલ ટી સ્પેશિયલ 1 લીટર પાઉચનો જૂનો ભાવ 62 રૂપિયા હતો અને હવે તે 1 લીટર પાઉચનો નવો ભાવ 61 રૂપિયા થયો છે. એટલે કે 1 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે અમૂલ તાજા 1 લીટર પાઉચનો જૂનો ભાવ 54 રૂપિયા હતો, જે અમૂલ તાજા 1 લીટરનો નવો ભાવ 53 રૂપિયા નોંધાયો છે. અમૂલ દ્વારા દૂધના ભાવ વધારા બાદ પ્રથમવાર ઘટાડો નોંધાયો છે.